મુખ્યમંત્રી દ્વારા ખરાબ રસ્તાઓને લઈ નવા રસ્તા બનાવતા ત્યારે ગુણવત્તા નિયંત્રણનું નિરીક્ષણ કરવા આપેલ આદેશને લઈ મનપા કમિશનરે જાતે નિરીક્ષણ કર્યું. સુરતમાં રસ્તાઓની બિસ્માર હાલતને લઈ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તાજેતરમાં માત્ર રસ્તાના મુદ્દે અચાનક વિડીયો કોન્ફરન્સને યોજી ગંભીરતા દાખવવા સૂચના આપી હતી. ઉચ્ચ સ્તરીય આદેશ બાદ surat મહાનગરપાલિકાનું તંત્ર અલર્ટ મોડ પર આવી ગયું છે. કમિશનર શાલિની અગ્રવાલે માત્ર આદેશ જાહેર કરવાની બદલે પોતે જ ફિલ્ડમાં ઉતરી ગુણવત્તા નિયંત્રણનું નિરીક્ષણ કર્યું છે. આ દરમિયાન તેણે રસ્તાના રિકાપોર્ટિંગ માટે આવેલું મટીરીયલ પૂરતું ગરમ છે કે કેમ તે ચકાસવા માટે સ્થળ પર થર્મોમીટર મંગાવી તાપમાન ચેક કર્યું હતું.
સમગ્ર surat શહેરમાં વિવિધ ઝોન્સમાં ઝુંબેશ સ્વરૂપમાં રોડ રિપેરની કામગીરી શરૂ કરવામાં આવી છે. આજે surat શહેરના તમામ ઝોન્સમાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર્સ અને એડિશનલ સિટી એન્જિનિયર્સ દ્વારા રોડ ઉપર જઈને એમની જો કામગીરી છે એમનું નિરીક્ષણ પણ કરવામાં આવ્યું છે. 34 જેટલા રોડ્સ ઉપર ઝુંબેશ સ્વરૂપમાં પેચવર્કની કામગીરી શરૂ કરવામાં આવી છે અને 12 જેટલા રોડ્સ ઉપર રોડ રિસર્ફેસિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે. surat કોર્પોરેશનના engineers, deputy engineers, executive engineers અને ઝોનલ ચીફ્સ દ્વારા ફિલ્ડમાં રહીને આ કામગીરીનું સતત મોનિટરિંગ થાય, ગુણવત્તાયુક્ત કામગીરી થાય અને ઝડપથી સમગ્ર surat શહેરમાં રોડ રિપેર અને રોડ રિસર્ફેસિંગની કામગીરી પૂર્ણ કરવામાં આવે એમના માટેની ઝુંબેશ આજથી હાથ ધરવામાં આવી છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.